આજે આપણે દર્શન કરીશું બજરંગદાસ બાપાના અને તેમની પ્રસાદીની બંડીના દર્શન કરીશું. બજરંગદાસ બાપાના સેવક એવા બટુક બાપાના પરિવારના, કે જેમને બાર વર્ષ સુધી બગદાણા જઈ અને બાપાની સેવા કરી હતી. બાપાએ તેમને વચન આપેલું કે તેઓ તેમના ઘરે આવશે અને તેમના પરિવારને આશીર્વાદ આપશે. બજરંગદાસ બાપાએ તેમનો અંતિમ વિદાય સમય રોકી અને બટુક બાપાના ઘરે આવ્યા હતા અને તેમના પરિવારને આશીર્વાદ આપ્યા હતા અને ત્યાં રોકાયા હતા. ત્યાં ભોજન કર્યું હતું અને સત્સંગ કર્યો હતો. તો ચાલો દર્શન કરીએ બજરંગદાસ બાપાના અને તેમની પ્રસાદીને બંડીના અને દર્શન કરીએ બટુક બાપાના પરિવારના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું બજરંગદાસ બાપાના અને તેમની પ્રસાદીની બંડીના. દર્શન કરીએ બજરંગદાસ બાપાના. મિત્રો, આ છે બજરંગદાસ બાપાની પ્રસાદીની બંડી. તો દર્શન કરી લઈએ બજરંગદાસ બાપાની પ્રસાદીની બંડીના. આપણે દર્શન કરીશું ઓગણપચાસ વર્ષથી ચાલતી અખંડ જ્યોતના. તો મિત્રો, આપણા બજરંગદાસ બાપાની પ્રસાદીની બંડી વિશે આપણે જાણીશું જયપાલભાઈ પાસે, જેમના ઘરે આ બંડી રાખેલ છે. જયપાલભાઈ, પ્રથમ આપણે દર્શકોને આપણું પૂરું નામ જણાવજો.
મારું પૂરું નામ જયપાલભાઈ બટુકભાઈ હરમા.
બરાબર. હવે આપણે થોડું જણાવજો કે બાપા સીતારામની પ્રસાદીની બંડી છે,
હમ
બજરંગદાસ બાપાની પ્રસાદીની બંડી છે, તે બાપા અહીંયા આવ્યા ત્યારે આપતા ગયા હતા કે અહીંયાથી પ્રસાદીમાં આપી હતી?
હમ ના, ત્યાંથી લે હતા પ્રસાદી રૂપે.
તમારા પિતાજીને અહીંયાથી આપી હતી.
હમ મા પપ્પા.
બરાબર, બટુક બાપાને.
હમ
કે બજરંગદાસ બાપા આપના ઘરે આવ્યા હતા, તો તે ક્યારે આવ્યા હતા અને કેટલા દિવસ રહ્યા હતા અહીંયા?
હમ અહીંયા બે દિવસ રોકાણા હતા અને બાપા મોતને રોકીને અમારી ઘરે છેલ્લે પધાર્યા હતા.
હા, બરાબર. અંતિમ સમયે બાપા અહીંયા આવ્યા હતા.
હા, એન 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 ટાઈમે છેલ્લે.
બરાબર છે.
અને બાપા જે અમારી ઘરે આવ્યો તો હું છ મહિનાનો હતો અને મારા પપ્પાએ બાર વર્ષ સેવા કરી બગદાણા બાપાને હારે.
હા, બગદાણા.
હા, અને બાપા કીધું હતું કે મારે તને એક વસ્તુ આપી છે, એટલે પ્રસાદી રૂપે એન ટાઈમે છેલ્લે બંડી ધોતી મારા પપ્પાને આપી હતી.
બરાબર. હા હા, બરાબર. તો આપના પિતાજીને વચન આપ્યું હતું.
હા, વચન આપ્યું હતું કે હું છેલ્લે આવીશ આવીશ તારી ઘરે, વચન આપ્યું હતું.
બરાબર. અહીંયા બાપાની અખંડ જ્યોત છે, તો તે કેટલા વર્ષથી ચાલુ છે?
હા, એ ઓગણપચાસ વર્ષ હશે અખંડ જ્યોત. હમ અખંડ જ્યોત.
ઓગણપચાસ વર્ષથી ચાલુ જ છે, અખંડ જ્યોત છે. તો તમે જોઈ રહ્યા છો તે છે બજરંગદાસ બાપા સાથે બટુક બાપાની તસવીર, કે જેઓ વર્ષો સુધી બજરંગદાસ બાપાની સેવા કરી તેમની આ તસવીર છે. તો જયપાલભાઈ, આ કયા સમયની તસવીર છે?
હા,
આ બટુક બાપા અને બજરંગદાસ બાપાની તસવીર છે.
આ જે જેમાં બધું લખેલું છે ને, અમારી ઘરે પધાર્યા હતા ને બાપા એન ટાઈમે, ઈ છે આ.
હા હા, બરાબર. તો જયપાલભાઈ, આપણે દર્શકોને થોડું એડ્રેસ જણાવજો, જેથી લોકો દર્શન કરવા આવી શકે અને કયા સમયે આવી શકે અને તે થોડું જણાવજો.
હા, એડ્રેસ છે મિલપરા મેઇન રોડ, ગરબી ચોક અને લક્ષ્મીવાડી શેરી નંબર ઓગણીસ ઓગણીસ, બાપા સીતારામ મકાન ઉપર નીચે લખેલું છે.
હા, શેરી નંબર ઓગણીસ. બરાબર છે. અને કોઈ દર્શન કરવા આવે તો કયા સમયે આવી શકે?
અને હા, સાત પછી ગમે ત્યારે સાંજે.
એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ લખી આપીશ. જો તમારે અહીં દર્શન કરવા આવવું હોય તો સાંજના સમયે આવજો અને મોબાઈલ નંબર પણ લખી આપીશ, તો કોન્ટેક્ટ કરીને જ દર્શન કરવા આવજો. ધન્ય છે આ પરિવાર કે જેમના ઘરે બજરંગદાસ બાપા આવ્યા હતા અને તેમને આશીર્વાદ આપ્યા હતા અને ત્યાં રોકાયા હતા. આ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી માહિતી પહોંચે અને લોકો બજરંગદાસ બાપાના અને તેમની પ્રસાદીની બંડીના દર્શન કરવા આવી શકે. તેથી વિડીયોને બને એટલો શેર કરજો.
તમને એડ્રેસ ફરીવાર જણાવી દઉં. અહીંથી જવાનું રહેશે મિલપરા મેન રોડ પર. તમે ભક્તિનગર સર્કલ બાજુથી પણ આવી શકશો, આ બાજુ ઢેબર રોડેથી પણ આવી શકશો. તમે મિલપરા મેન રોડ પર આગળ જશો એટલે જમણી બાજુ આવશે લક્ષ્મીવાડી શેરી નંબર ઓગણીસ. ત્યાં તમે કોઈ પણને પૂછશો એટલે જણાવી દેશે. ત્યાં શેરીમાં જ આવેલું છે આ ઘર. અહીંયા લખેલું જ છે બાપા સીતારામ. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે બજરંગદાસ બાપાના, બાપાની પ્રસાદીની બંડીના. તો આજના વિડીયોમાં બસ એટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય બજરંગદાસ બાપા.